swaminarayan હરે vachanamru gadhada pratham prakar nu 44
balbalta damnu,dagalanu. Swaminarayan હરે. સંવત 1876ના મહાસુદી આઠમને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્ય દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરની આગળ લીમડાના વૃક્ષને હેઠે ઓટા મધ્યે ઢોલિયા ઉપર આથમણે મુખારવિંદે સવારના પહોરમાં બિરાજમાન હતા ને માથે ધોળો ખેસ પહેર્યો હતો ને ધોળી ચાદર ઓઢી હતી ને માથે ધોળી પાગ બાંધી હતી ને પાગને એક આંટે કરીને બોકાની વાળી હતી ને તે બધે પાગ ઉપર ધોળા પુષ્પનો હાર બિરાજમાન હતો ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરીને બેઠી હતી. પછી શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો છે, ભગવાનને વિશે સ્નેહ હોય તેનું શું રૂપ છે? પછી બ્રહ્માનંદ સ્વામીએ સ્નેહનું રૂપ કરવા માંડ્યું, પણ સમાધાન ન થયું. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, તમને તો સ્નેહની દિશા જ જડી નહીં અને તમે જે પિંડ બ્રહ્માદિક નિર્પુષ્ય એવું એને સ્નેહ કહો છો તે સ્નેહનું રૂપ જ નથી, એ તો વૈરાગ્યનું રૂપ છે. અને સ્નેહ તો એનું નામ છે જે ભગવાનની મૂર્તિ અખંડ સ્મૃતિ રહે એનું નામ સ્નેહ કહીએ. અને જે ભક્તને પરિપૂર્ણ ભગવાનને વિશે સ્નેહ હોય તેને એક ભગવાન વિના બીજો સંકલ્પ ન જ થાય, અને જેટલો ભગવાન વિના બીજો સંકલ્પ થાય તેટલો તેના સ્નેહમાં ફેર છે. અને જેને પરિપૂર્ણ ભગવાનમાં સ્નેહ હોય તેને જો જાણે અજાણે ભગવાનની મૂર્તિ વિના બીજો કોઈ ઘાટ થઈ જાય તો જેમ પંચામૃત ભોજન જમતો હોય તેમાં કોઈ કાંકરા તથા ધૂળનો ખોબો ભરીને નાખે ને જેવું વસમું લાગે, અથવા કપાળમાં બળબડતો ડામ દે ને જેવો વસમો લાગે તેવો ભગવાન વિના બીજો ઘાટ થાય તે વસમો લાગે. એવી રીતે જેને વર્તતું હોય તેને ભગવાનને વિશે પ્રીતિ છે એમ જાણવું. તે સર્વે પોતપોતાના હૃદયમાં તપાસી જુઓ તો જેને જેવી પ્રીતિ હશે તેની તેવી જણાઈ આવશે. પછી બ્રહ્માનંદ સ્વામીએ પૂછ્યું છે, એવી દ્રઢ પ્રીતિ ભગવાનને વિશે થાય તેનું શું સાધન છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, સત્પુરુષનો જે પ્રસંગ એ જ પરમેશ્વરને વિશે દ્રઢ પ્રીતિનું કારણ છે. ત્યારે સોમલા ખાચર બોલ્યા છે, એવો પ્રસંગ તો અતિશય કરીએ છીએ, પણ એવી દ્રઢ પ્રીતિ કેમ નથી થતી? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, પ્રસંગ તો કરો છો, પણ અડધો અમારો પ્રસંગ કરો છો અને અડધો જગતનો પ્રસંગ કરો છો, તે માટે દ્રઢ પ્રીતિ થતી નથી. પછી ગામ પશુના પ્રિયવાલા ધ્રુવ તેને પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, દેહને દેહના સંબંધીને વિશે અહમ મમત્વના ઘાટ થાય છે તે કેમ ટળે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, એ તો એ જીવને વિપરીત ભગવાન થઈ છે. પોતાને દેહથી પૃથક જે જીવાત્મા તે રૂપે નથી માનતો અને દેહ રૂપે માને છે.
અને એ જીવાત્માને વિશે દેહ તો કેવી રીતે વળગ્યો છે? તો જેમ કોઈ પુરુષ હોય તેને દરજીને ઘેર જઈને ડગલો સીવીને પહેર્યો ત્યારે એ એમ માને જે દરજી તે મારો મા બાપ છે, દરજણ તે મારી મા છે, એમ જે માને તે મૂર્ખ કહેવાય. તેમ આ જીવ આ દેહ રૂપે જે ડગલો તે ક્યારેય તો બ્રાહ્મણ ને બ્રાહ્મણી થકી ઉત્પન્ન થાય છે અને ક્યારેક તો નીચ જાતિમાંથી ઉત્પન્ન થાય છે તથા 84 લાખ જાતિ થકી ઉત્પન્ન થાય છે. અને તે દેહને વિશે પોતાનું માને અને દેહના મા બાપને પોતાના મા બાપ માને તે મૂર્ખ કહેવાય અને તેને પશુ જેવો જાણવું. અને 84 લાખ જાતના જે પોતાની મા, બેન, દીકરી એ સ્ત્રી છે તે પતિવ્રતાનો ધર્મ એક પાળતી નથી. માટે જે એવા સગપણને સાચું માને છે તેને અહમ મમત્વના ઘાટ કેમ ટળશે? અને આવી રીતની સમજણ વિના જન્મભૂમિથી જે દેશવાસના તે ટળવી ઘણી કઠણ છે. અને જ્યાં સુધી દેહને પોતાનું માને છે ત્યાં સુધી એની સર્વ સમજણ વૃથા છે. અને જ્યાં સુધી વર્ણનું કે આશ્રમનું માન લઈને ફરે છે ત્યાં સુધી એને વિશે સાધુપણું આવતું નથી. માટે દેહને દેહના સંબંધીને વિશે અહમ મમત્વનો ત્યાગ કરીને પોતાના આત્માને બ્રહ્મરૂપ માનીને સર્વ વાસનાનો ત્યાગ કરીને સ્વધર્મમાં રહ્યો થકો જે ભગવાનને ભજે તે સાધુ કહેવાય. અને જેને એવું સાધુપણું આવ્યું તેને પુરુષોત્તમ ભગવાનને કાંઈ છેટું રહેતું નથી. અને બીજું સર્વ થાય પણ એવી સાધુતા આવવી તો ઘણી કઠણ છે. અને એવો સાધુ તો હું છું ને મારે વર્ણાશ્રમનું લેશ માત્ર માન નથી. એવી રીતે શ્રીજી મહારાજ બોલ્યા તે તો પોતાના ભક્તને શિક્ષા અર્થીને છે એમ જાણવું. અને પોતે તો સાક્ષાત પુરુષોત્તમ નારાયણ છે. ઇતિ વચનામૃત. એવી રીતે gadhada pratham prakar nu 44 જે તે થયું.